ખાકરીપુરાના જીક અકસ્માતમાં તી આરબી જવાને જીવ ગુમાવ્યો હતો જેને લઈ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોસ્ટ કરીને રિત માફિયાઓનો ઉઘળો લીધો હતો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફેસબુક પ્લેટફોર્મ ઉપર પોસ્ટ મૂકીને જણાવ્યું હતું કે મારી પાછલી પોસ્ટ મૂકવાના અને મુખ્યમંત્રી શ્રીને મેલ કરવાના ગણતરીના કલાકોમાં જ એક કમ કમાતી ભરી ઘટના ગતિ હતી જેમાં ઉમરલા ખાકરી વચ્ચે આવછે પાણેતાર રોડ ઉપર એક ડમ્પર ચાલકે પીઆરબી જવાન સુમિત વસાવાને કચડીને ભાગી ગયો હતો જેઓનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું માફિયાઓ દ્વારા બેફામડી તે દમ્પર ચલાવવાના કારણે આવી અનેક ઘટનાઓ અવારનવાર ઘટે છે જેના કારણે જ હું આવા ગેરકાયદેસર થતાં કામો સામે મારો અવાજ ઉઠાવું છું તેમ સાંસદે જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જે લોકોને આવા ગેરકાયદેસર થતા કામોની ચિંતા નથી એ લોકો પણ આની ચિંતા કરે અને રેત માફિયાઓના પાપનો ભોગ સામાન્ય માણસ ન બને એ માટે અવાજ ઉઠાવવો ખૂબ જ જરૂરી છે ટીઆરબી જવાન સ્વર્ગીય સુમિત વસાવાને હું ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું સાથે જ પોલીસ વિભાગ તેમના પરિવારને યોગ્ય સહાય કરે તેવી પણ અપીલ કરું છું તેમ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું